Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભિલોડા તાલુકાના ગામડાઓમાં નળ સે જળ યોજના અંતર્ગત નાગરિકોને પાણી ન મળતા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં નળ સે જળ યોજનાનું કામ બે હજાર બાવીસથી ચાલુ કરવામાં આવેલું અને કરોડો રૂપિયા સરકાર વાપરી લીધા છતાં ભિલોડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં નળ સે જળ યોજનાનું કામ એક પણ ગામમાં પૂરું થયું નથી અને એક પણ નળ કનેક્શનમાં પાણી આવતું નથી, છતાં સરકારી ચોપડે કામ પૂર્ણ થયા હોવાનું લોકમુખે ચર્ચાઓને જોર પકડતા ભિલોડા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને મળી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે કુંડોલપાલના આગેવાન ભુરજીભાઈ બોદર તેમજ રાયસિંગપુરના ગામના આગેવાન ચંદુભાઈ કોટવાળને સર્વે કરતા તેમણે જણાવ્યું હતું કે સરકાર વિકાસની વાતો સિર્ફ કાગળ પર કરે છે, બાકી અસલી વાસ્તવિકતા અંતરિયાળ વિસ્તારના ગરીબ લોકોના નામે મળતિયાઓ માલામાલ કરવાની યોજના હોય તેમ લાગી રહ્યું છે. જો સરકાર એક તરફ પાણી વેરો ભરવાની પંચાયત દ્વારા ઉઘરાણું કરે છે તો બીજી બાજુ આખા ગામમાં નળ કનેક્શનમાં પાણી આવતું નથી. તો પંચાયત ગરીબ લોકો જોડે પાણી વેરો ભરાવે છે પણ પાણીની વ્યવસ્થા પુકડ સાબિત થઈ છે અને લોકોમાં રોષ ઊભો થાય તેવી સ્થિતિ છે. હાલમાં પાણીથી લોકો તેમજ પશુ પક્ષી પાણી વગર વલખા મારવાનો વારો આવ્યો. તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ ભિલોડા તાલુકાના કુડોલપાલ ગામના તથા આજુબાજુ ગામોના નાગરિકો ભેગા થઈ સરકારની બે હજાર બાવીસની યોજના નળ સે જળ માત્ર કાગળ પર જ છે. આમ જોતા કેટલાક ગામોમાં પાઇપલાઇન નખાઈ નથી અને નખાઈ છે તે ગામમાં નળ કનેક્શન નથી અને નળ કનેક્શન છે ત્યાં નળ મારફતે પાણી આવતું નથી, છતાં સરકારના બિરાજમાન અધિકારીઓ સો ટકા કામગીરી પૂર્ણ બતાવે છે. તો શું નાગરિકોને પોતાનો હક અને અધિકાર નથી કે પાણી વિના તરફડતી પ્રજાને પાણી વેરો ભરવાનો? આ બાબતે આવેદનપત્રમાં આપેલ મુદ્દા ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવી તેમ કરવામાં નહીં આવે તો મોટી સંખ્યામાં રેલી યોજવામાં આવશે, પછીની જવાબદારી સરકારની રહેશે તેવી મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી. હવે શું થાય છે તે જોવાનું રહ્યું. વાયબ્રન્ટ ગુજરાત રાજ્યમાં નલ સે જલ યોજનાનો ફિયાસ્કો, વ્યાપક ભ્રષ્ટાચારની શંકા, આશરે બસો નેવુંથી વધુ ગામડામાં આજે પણ ટેન્કર રાજ, ઉનાળાની અસહ્ય કાળઝાળ ભીષણ આગ ઝરતી ગરમીનો પ્રકોપ દિન પ્રતિદિન વધતા પ્રજાજનોને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી તેમ જાગૃત ગ્રામજનોએ જણાવ્યું હતું. રિપોર્ટર દિપક ડામોર, કુડોલ પાલ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.